ચાંદીપુરા વાયરસમાં ગુજરાતમાં હાહાકાર મચાવવી શરૂ કરી દીધી છે અને દેશની હેલ્થમાં એજન્સી એલર્ટ થઈ ગઈ છે અને અત્યારે રાજ્યમાં દ્વારા ચાંદીપુર વાયરસમાં જાહેર કરાયેલા આંકડા મુજબ ગુજરાતમાં 14 બાળકોના મોત થયા કે ચાંદીપુરા નામનો આ વાયરસમાં બાળકોના મોત શિકાર બનાવવામાં ગુજરાતમાં અત્યાર સુધીમાં 10 બાળકોના મોત વાયરસ કારણે હોવાનું સામે આવ્યું છે કે પંચમહાલ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગરમાં આ વાયરસ લક્ષણો જોવા મળી રહ્યું છે કે જિલ્લામાં અનેક બાળકોની સારવારમાં હાલ ચાલી રહી છે કે 16 જુલાઈમાં 2024માં ચાંદીપુર વિસ્તારમાં 8 બાળકોને આજે કે 17 જુલાઈના 16 બાળકો મોત થઈ કે જે ગોધરામાં 1, ગાંધીનગર 2, મહીસાગરમાં 1 બાળક સહિતના 2 લોકોના મોત થઈ ગયા છે કે 26 શંકાસ્પદ કેસ આવી રહી કે બાળકના મોત થયું કે અધ્યક્ષમાં બાળક ટેસ્ટ આમ કે 17 જુલાઈમાં 12 વાગ્યા સુધીમાં 9 સુધીમાં અને આ વાયરસ ઉત્તર ગુજરાત, મધ્યપ્રદેશ, ગુજરાતમાં સ્થિતિમાં પ્રકાર કરવામાં આવ્યો કે વાયરસની આરોગ્ય તંત્ર અહકર સંસ્થા દ્વારા સ્ટેટમાં ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં હાહાકાર મચાવી રહ્યો છે કે સમય સારવારમાં મળતા આ કેટલાક બાળકોમાં વાયરસના કારણે મોત ભેટ્યો છે અને ગાંધીનગર 15 માસની બાળકીનું મોત ગાંધીનગર મહાનગરમાં આ વિસ્તારમાં શંકાસ્પદ ચાંદીપુરમાં કેસમાં પર પેસારો થયો કે આજે 17 જુલાઈના આના વાસમાં 15 મહિલા બાળકીની શંકાસ્પદ વાયરસ ઝપેટે આવતા અને આ બાળકીનું સેમ્પલ પુણે મોકલી આપવામાં આવ્યું છે કે એસજીમાંથી 7 સેમ્પલ મૂકી મોકલાયા અને વડોદરામાં સર સમાઈ કે હોસ્પિટલ છેલ્લામાં 15 જિલ્લામાં અને 7 સેમ્પલ પુણેમાં લેબ મોકલવામાં આવે છે કે હેઠળમાં જેમાંથી 2 વોર્ડમાં શિફ્ટ કરવામાં આવેલા, જેમાંથી 2 બાળકોના આઈસીયુમાં સારવાર હેઠળમાં બાજુમાં ગોધરાજી વર્ષની બાળકીમાં વડોદરામાં એસજી હોસ્પિટલ દમ તોડ્યા અને આ વાયરસમાં નામ ઇતિહાસમાં પણ જાણી લો. વાયરસનો સૌથી પહેલો મહારાષ્ટ્ર ચાંદીપુરમાં તાજેતરમાં 1965માં ચાંદીપુરમાં આવ્યો તેને 15 વર્ષ સુધી બાળકોને અને મૃત્યુમાં ચોમાસી ઋતુમાં અને આ વિશે વાયરસ ચાંદીપુરનું નામ આપ્યું છે.